નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો આઠથી સત્યાવીસો પાંત્રીસ, ઈસબગુલ જે છે બાવીસો પંચોતેરથી અઠ્યાવીસો, તલ સફેદ જે છે અઢારસોથી અઠ્યાવીસો ચાર. અને પછી આગળ છે સુવા જે છે બારસો પાંત્રીસથી પંદરસો સિત્તોતેર, રાયડો જે છે અગિયારસો બારથી અગિયારસો સત્તાવન, વરિયાળી જે છે નવસો એંશીથી સત્યાવીસો. અને હવે છેલ્લે છે મેથી જે છે અગિયારસો પંચાવનથી અગિયારસો પંચાવન, જીરું જેનો નીચો ભાવ છે ચાર હજાર અગિયાર અને ઊંચા ઊંચો ભાવ છે એકાવનસો એંશી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.